દિવાળી એટલે પ્રકાશનો પર્વ, પણ જેમના જીવન અંધકાર છે એ લોકો દીવડાઓ બનાવી અંજવાળા પાથરવા તૈયાર હોય તો સાંભળીને નવાઈ લાગે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સંજાણ ખાતે એક પરિવારે સંજાણ હોમ બનાવ્યું છે, જે એક અલગ દુનિયામાં જીવન જીવતા બાળકો દિવાળીમાં પ્રકાશ ફેલાવવા તૈયારી કરી રહ્યા છે. મા બાપથી દૂર રહેવાની અને તહેવારો ઉજવવાની એક એવી પણ દુનિયા છે જ્યાં કોઈ સરહદ નથી. જે કંઈ છે તે એક પારકા, જેમાં જન્મથી માનસિક રીતે અસ્વસ્થ બાળકો માટે મોટી ઉંમરના છે પણ એમની દુનિયા અલગ છે, છતાં વાર તહેવારે તેઓ અન્ય લોકોને ખુશીમાં વધારો કરવાનો આનંદ લે છે. હાલ દિવાળી માટે દીવડા, હાર, તોરણ બનાવવામાં વયસ્ક બાળકો કામે લાગ્યા છે. એમને કોઈ તહેવારોની ખબર નથી, પણ તેઓ આ દીવડા બનાવી વેચાણ માટે તૈયારી કરી રહ્યા છે. આ બાળકો પર જાણે ભગવાનની નજર તો નહીં પડી, પણ તેઓ ભગવાન બની બધાને વહાલ કરવાનું જરૂર જાણે છે. એમના ચહેરા પર એક અલગ આનંદ જોવા મળ્યો છે. દીવડાઓમાં રંગો ભરતા એમના ચહેરા પર એક ખુશી જોવા મળી રહી છે. લોકોએ આ સાથે લોકો પાસેથી દીવડાઓ ખરીદી ઘર આંગણે પ્રકાશ ફેલાવતા સહયોગ આપવો જરૂરી છે.
દિલખુશ વેલફેર સોસાયટી નામની એક સંસ્થા ચાલે છે, જે સંજાણ હોમ તરીકે ખૂબ પ્રખ્યાત છે. આ સંસ્થામાં મેન્ટલી હેન્ડીકેપ, જેવા કે માનસિક વિકૃત છોકરાઓને ભણાવવામાં આવે છે. આ છોકરાઓ દ્વારા ભારતીય સંસ્કૃતિના મુજબ વસ્તુઓનું કલા પ્રદર્શન કરવામાં આવે છે. જેવી કે રીતે રક્ષાબંધનના તહેવારમાં રાખડી બનાવવામાં આવે છે, દિવાળીમાં દીવો બનાવવામાં આવે છે. આવી રીતે દરેક તહેવારમાં વસ્તુઓનું કલા પ્રદર્શન કરવામાં આવે છે અને તે વસ્તુઓ બજારમાં જઈને છોકરાઓ અને સાથે કેરટેકર જઈને વેચાણ કરે છે.